લાગશે વાર પણ આવશે મજા યાર. અને હું કે અંબિકા વોલપેપર તમે કેવી પ્રોડક્ટ લાગી બધી?
એકચ્યુઅલી હું આ ત્રીજી વાર આવ્યો છું, પહેલી વાર નથી આવતો.
વાહ, તમને
પ્રોડક્ટ એક નંબર પ્રોડક્ટ છે, રિઝનેબલ રેટમાં છે. મિડલ ક્લાસ પહેલાં આવવું જોઈએ અહીંયા. તમારા કલર કરતાં સસ્તું અહીંયા બધું પડી જશે એવી ગેરંટી સાથે.
ઓહો હો, તો તો પ્રોડક્ટ નો ખજાનો છે ભાઈ હકીકતમાં. તો તો કાળી ભમર ગાડીઓ વાળા
આ કાર્પેટ છે મારા જોડે દસ રૂપિયા ફૂટથી ચાલુ થઈ જાય અહીંયા.
અવળી પ્રોડક્ટ તો મેં ક્યાંય નથી જોયો મારા હમ. બધી ભીડ કેમ છે? બધું મફત મળે કઈ કે શું?
મફત નહીં પણ મફતના ભાવે મળે, માત્ર પાંચ રૂપિયા સ્ક્વેર ફૂટથી વોલપેપર મળે છે.
વોલપેપરમાં કેટલી કેટેગરી આવે?
વોલપેપરમાં ત્રણ કેટેગરી આવે છે. એક વોલપેપર સાદા આવે છે, ગમથી લગાડવાના આવે, બીજા સ્ટીકર વાળા આવે અને
કાંઈ ઘટે નહીં એવી પ્રોડક્ટ છે બધી. તમને મજા આવે છે ને વિડીયો જોવાને? સાચું કહેજો, મજા આવે છે ને? અંબિકા વોલપેપર માંથી પ્રોડક્ટ લ્યો ને તમે એટલે બધી વસ્તુ એક નંબરે જ આવે મારા કલેજા. તો મહાદેવ હરને જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? મજામાં જઈશું. આપણા વિડીયો જોતો અમે મોજમાં જ હોય. તો ફાઇનલી તમારો ભાઈ આજે આવી ગયો છે અમદાવાદમાં, અને એ પણ ક્યાં? અંબિકા વોલપેપરમાં. તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ હશે કે ફાયદો થાય તો જ હા, કેમ કે અહીંયા તમને મળી જવાનું છે હોમ ડેકોર અને વોલપેપરનો ખજાનો, એ પણ ફાયદામાં. તો ક્યાં મળે? અંબિકા વોલપેપરમાં જ મળે. અને તમે વિડીયોમાં બન્યા રહેજો, આજના વિડીયોમાં તમને બહુ મજા આવી જશે. તો હું તમને આજે અંબિકા વોલપેપરની વિઝિટ કરાવું, અને તમારે પણ હોમ ડેકોર માટે કાંઈ પણ પ્રોડક્ટ લેવી હોય તો અંબિકા વોલપેપરનો નીચે નંબર છે, અને એ પહેલા તમે આ વિડીયો જોજો. આજના વિડીયોમાં તમને બહુ મજા આવી જશે, કેમ કે આવો વિડીયો તમે પહેલી વાર આપણી ચેનલમાં જોવો છો. અને ફટાફટ જો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, વિડીયોને લાઇક કરી નાખો, અને હા, જેની સાથે તમે આવવા માંગતા હોય એના વિડીયોને શેર કરી દો, એટલે એ જોવે કે ફાયદામાં વસ્તુ ક્યાં મળે, અંબિકા વોલપેપરમાં જ મળે. તો ચાલો તમને અંબિકા વોલપેપરની આજે વિઝિટ કરાવું, જેણે ગુજરાતમાં નહીં પણ ભારત આખામાં બૂમ પડાવી દીધી હો, અંબિકા વોલપેપર. તો ફાઇનલી મિત્રો આપણી સાથે આવી ગયા તીર્થભાઈ ભટ્ટ, જે આપને અંબિકા વોલપેપરની આખી વિઝિટ કરાવશે. તો કેમ છો તીર્થભાઈ, મજામાં?
બસ મજા ભાઈ.
વિડીયો ચાલુ થઈ ગયો, પણ આ હું આટલી બધી ભીડ કેમ છે? બધું મફત મળે કઈ કે શું?
મફત નહીં પણ મફતના ભાવે મળે, માત્ર પાંચ રૂપિયા સ્ક્વેર ફૂટથી વોલપેપર મળે છે.
તો તો આજે તમને મજા જ આવી જવાની વિડીયો જોવાની, કેમ કે અહીંયા બધું ફાયદામાં જ મળે. તો ફાયદામાં વસ્તુ ક્યાં મળે? અંબિકા વોલપેપરમાં જ મળે. અને જો તમને પેલા વેલા તમે ઘણા લોકો જોઈને આવતા હોય, ઘણા લોકો હેરાન થતા હોય, એ પેલા આપણે શરૂઆતમાં જ લોકેશન કહી દઈએ. તો તીર્થભાઈ, આપણે લોકેશનની વાત કરીએ તો કઈ સાઈડ એવું એક્ઝેક્ટ આપણે વ્યુઅર્સને કયો?
ઓકે, આપણું લોકેશન અમદાવાદમાં તુલસી હોટલ, અસલાલી, અમદાવાદ. તુલસી હોટલની એક્ઝેક્ટ પાછળ તુલસી એસ્ટેટમાં આપણું લોકેશન આવેલું છે, અસલાલી જેતલપુર રોડ, અમદાવાદ.
બરાબર. અને છતાંય કોઈને ન મળે તો નંબર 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 પણ આપી દો, જેથી કરીને નંબર જોઈને ફોન કરીને પણ આવી શકે.
હા, તમારા વ્યુઅર્સને નીચે સ્ક્રીનમાં નંબર દેખાઈ રહ્યો હશે, જેમાં ખાલી એ હાઈ પણ કરશે તો પણ એમના લોકેશનની લિંક મળી જશે અને કોલ કરશે તો પણ લોકેશન મળી જશે.
તો ફટાફટ નીચે આપેલા નંબર ઉપર ફોન કરી દો અથવા મેસેજ કરો હાય, એટલે તમને લોકેશનની લિંક પણ મોકલી દેશે. તો ફાઇનલી તમને એ પણ કહી દે તીર્થભાઈ, આપણી અહીંયા શું શું પ્રોડક્ટ છે? અંબિકા વોલપેપર નામ તો બરાબર, ખાલી વોલપેપર જ રાખો કે શું?
ના ના, આપણે વોલપેપર સિવાય પણ ઘણી વસ્તુ રાખી છે. અહીંયા પ્રોડક્ટનો તો ખજાનો છે મારા સેટ. અહીંયા આગળ તમને વોલપેપર, સ્ટીકર વોલપેપર, ભેજ આવતો હોય તો એના માટે U V sheet, U V roll, flooring માટે carpet, wooden flooring, S P C flooring. અને અત્યારે આપણે નવું મોલ ચાલુ કર્યો છે જે હોમ ડેકોર અને ઓફિસ ડેકોર માટે છે. આર્કિટેક્ચર હોય કે ઇન્ટિરિયર ડિઝાઇનર હોય કે તમારા ઘર ઓફિસ માટે લેવું હોય તો પણ તમે અહીંયા આવી શકો છો. હોમ અને ઓફિસ ડેકોરની તમામ આઇટમ અહીંયા તમને હોલસેલ ભાવે મળી જશે.
ઓહો હો, તો તો પ્રોડક્ટ નો ખજાનો છે ભાઈ હકીકતમાં. તો તમને બધી હવે પ્રોડક્ટ પણ બતાવવું અને અંદર મેળો ભરાણો મેળો, તો તમને અંદરની વિઝિટ પણ કરાવું. તો વિડીયોમાં બન્યા રહેજો, નવા આવ્યા હોય તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો અને હા, શેર કરવાનું ન ભૂલતા પાછા જેની હારે તમારે અહીંયા આવવું હોય. તો ફાઇનલી હવે આપણે જઈએ અંદર અંબિકા વોલપેપર ની વિઝિટ લેવા માટે અને કસ્ટમર નો તો ઢગલો છે અહીંયા અને ફાયદામાં મળે એટલે માણસો ઓટોમેટિક આવે જેમ તમે આવશો એમ. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી તમે જોઈ શકશો એ કસ્ટમર નો ઢગલો છે અને તમને પણ પ્રોડક્ટ બધી બતાવું. તો તીર્થભાઈ, પ્રોડક્ટ ની શરૂઆત ક્યાંથી કરી આપણે વ્યુઅર્સને બતાવવાની?
આપણી મેઇન પ્રોડક્ટ વોલપેપરથી આપણે ચાલુ કરીએ, પછી તમને બધી પ્રોડક્ટ હું તમને ડિટેલ વાઇઝ બતાવી દઉં.
ઓકે ડન. તો ચાલો તમે પણ વિડીયોમાં બની રહેજો, નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. તો ચાલો તમને વોલપેપર નો ખજાનો બતાવું. ઓહો હો હો, કેવડું મોટું ગોડાઉન છે, જોવો તો ખરી તમે મિત્રો. અહીંયા તમને બધી વસ્તુ ફાયદામાં મળી જાય તો જ. હા, તો તીર્થભાઈ આપણે શરૂઆત ક્યાંથી કરવી?
વોલપેપરથી ચાલુ કરીએ આપણે.
તો ચાલો વોલપેપર ની તમને સોરી તો ચાલો વોલપેપર તમને બતાવું. આ ક્યાં વોલપેપર છે?
આ આપણે સાદા વોલપેપર આવે વોલમાં લગાવવા માટે, તમારા
બરાબર.
અહીંયા પાંચ રૂપિયા સ્ક્વેર ફૂટથી માત્ર તમને મળી જશે.
તો માત્ર પાંચ રૂપિયા સ્ક્વેર ફૂટ ની વસ્તુ ક્યાં મળે? અંબિકા વોલપેપર માં જ મળે.
આ તમારા પચાસ સ્ક્વેર ફીટ નો રોલ આવશે.
હા
તમારી જે દિવાલ હશે એમાં તમારા દિવાલ પ્રમાણે અમે તમને ડિઝાઇન સજેસ્ટ કરી આપશું અને સારા એવા ભાવે, હોલસેલ ભાવે તમને બધી વસ્તુ મળી જશે.
હા હા હોલસેલ ભાવે રિટેલમાં ક્યાં મળે? અંબિકા વોલપેપર માં જ મળે હો. વોલપેપર માં કેટલી કેટેગરી આવે?
વોલપેપરમાં ત્રણ કેટેગરી આવે છે. એક વોલપેપર સાદા આવે છે, ગમથી લગાડવાના આવે, બીજા સ્ટીકર વાળા આવે અને ત્રીજા કિચન વોલપેપર આવે છે, આપણે કિચન માટે લગાવતા હોઈએ છીએ.
આપણે જોયા ઈ ક્યાં હતા?
એ સાદા હતા. હવે તમને હું સ્ટીકર વાળા વોલપેપર બતાવું.
તો હવે તમને સ્ટીકર વાળા વોલપેપર પણ બતાવીએ, બહુ મજા આવી જાય. તમે વિડીયોમાં બન્યા રહેજો, આજે તો બહુ મજા જ કરવાની છે.
આ જો, આ સ્ટીકર વાળા વોલપેપર છે. આમાં પાછળથી સ્ટીકર ઉખાડીને તમે ગમે ત્યાં લગાડી શકો જાતે જ, કોઈ કારીગરની જરૂર નહીં.
વાહ, તો સ્ટીકર ની જેમ ચોટી જાય મોટા, તો મજા આવે એવું. હું તો ફાઇનલી તમે જોયા જ હશે વોલપેપર. હવે તમને ત્રીજી કેટેગરી કિચન વોલપેપર પણ બતાવું. તો તીર્થભાઈ, આપણે કિચન વોલપેપરમાં કેટલી વેરાયટી છે?
કિચન વોલપેપરમાં આપણા જોડે ઘણી ડિઝાઇન અવેલેબલ છે. પછી આ સ્ટીકર વાળા કિચન વોલપેપર છે, જે આપણે કિચનના પ્લેટફોર્મ ઉપર લગાવતા હોઈએ છીએ. પછી આ વસ્તુ તમે તમારા ફર્નિચર ઉપર પણ લગાડી શકો, ફ્રીજ વગેરે છે એના ઉપર બી તમારો કલર ગતો રહ્યો તો લગાડી શકો.
વાહ, પણ પ્રીમિયમ વસ્તુ એવો કાંઈ ઘટે નહીં ભાઈ, મજા જ આવે. આજ તો તમને મજા આવતી છે ને, જો અહીંયા લગી વિડીયો તમે જોયો છે, તમને મજા આવી હશે, ઇન્ટરેસ્ટ જાગ્યો હશે ને, તો હજી આનાથી ડબલ મજા કરવાની છે. તો હવે આપણે જઈએ છીએ બીજી પ્રોડક્ટની ડિટેલ્સ લેવા માટે. અને હા, એટલું જ નહીં, તમે નાની નાના શું સ્ટીકરમાં લેવું ને, મોટા ઢગલા છે. આમ જુઓ તો ખરી રોલ તમે જુઓ, આવડું મોટી સાઈઝ, નાની સાઈઝ થી મોટી સાઈઝ, બધી સાઈઝ તમને મળી જાય અંબિકા વોલપેપરમાં. તો ફાઇનલી હજી આપણે ધીરે ધીરે આગળ વધીએ છીએ. અને તીર્થભાઈ, હમણાં ચોમાસું ગયું એટલે ઘણા એને ભેજનો પ્રશ્ન થયો છે, તો એના માટે છે આપણી પાસે કઈ પ્રોડક્ટ?
આ છે ને, ભેજ માટે ઘણા ઓપ્શન છે આપણા જોડે.
એમ હાલો, આ શું પ્રોડક્ટ છે?
હાલો બતાવું. આ ફોર્મ સીટ છે, આ પાછળ સ્ટીકર વાળી આવે, સિલ્વર ફોઇલ વાળી આવે.
બરાબર,
તો આમાં તમારે ભેજ આવતો હોય ને ત્યાં આગળ તમારે ચોંટી જાય છે ઇઝીલી, અને જાતે ચોંટાડી શકો.
જ્યાં તમારે ભેજ આવતો ત્યાં સીધું ચોટી જાય. જો ગમ વાળું આવે એટલે હું ભેજનો પ્રશ્ન સોલ્વ થઈ જાય ને, રૂડું લાગે, કોઈ ખબર ન પડે કે ભેજ હશે એમ. તો આમાં આપણી પાસે કેટલી વેરાયટી છે તીર્થભાઈ?
આમાં ઘણી ડિઝાઇન ને ઘણી વેરાયટી આપણા જોડે અવેલેબલ છે. આ અત્યારે પેનલમાં આવી છે આપણા જોડે. પેનલનો ખર્ચો ના કરો હોય સો દોઢસો રૂપિયા ફૂટ, તો આ તમને એનાથી સસ્તામાં અડધાથી અડધા ભાવમાં મળી જશે આ વસ્તુ.
ઓહો, તો તો ઓફિસ માટે અને હોમ ડેકોર માટેની પ્રોડક્ટ બધી અહીંયા શું કે અંબિકા વોલપેપરમાં જ મળે.
વોલપેપરમાં મળે.
અને મિત્રો, એવડું મોટું ગોડાઉન છે ને, અહીંયા તમને બધી વસ્તુ મળી જાય. હું તો હાલી હાલીને થાકી ગયો, પણ તમારા માટે હું હાલીશ, કેમ કે તમને બધી પ્રોડક્ટ મારે બતાવવાની છે. તો ફાઇનલી આપણે ધીરે ધીરે આગળ વધ્યા છીએ. અને અત્યારે ક્યાં આવ્યા તીર્થભાઈ આપણે?
આપણે અત્યારે યુવી સીટના સેક્શનમાં આવ્યા છે. યુવી સીટ અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલતી પ્રોડક્ટ છે.
આ તો લાદી જેવું લાગે હું.
આ લાદી જેવું પણ આ દિવાલમાં લાગે, તમારી દિવાલમાં ટાઇલ્સ જેવું લાગે.
હા એમ,
આ માત્ર એસી રૂપિયાથી ચાલુ થઈ જાય આપણે ત્યાં. આ સિલ્વર બેકિંગ વાળી આવે છે, સ્ટીકર વાળી આવે છે અને ભેજમાં બહુ સારી ટકે છે, બરોબર છે.
વાહ.
તમારે ભેજ આવતો હોય તો તમે આ ડાયરેક્ટ ચોંટાડી શકો છો, કોઈ કારીગરની આમાં જરૂર નહીં, સ્ટીકર ઉખાડીને જાતે ચોંટાડી શકો છો. આમાં આપણા જો ઘણા ઓપ્શન છે, ડિઝાઇન ઘણી છે. પછી આમાં તમારા સાઈઝમાં બે બાય બે મળી જશે, બે બાય દસ મળી જશે. તમને પાછળ મોટા રોલ દેખાતા હશે, ચાર બાય દસ પણ મળી જશે.
ઓહો, તો તો પ્રોડક્ટ નો તો એક ખજાનો છે. અને આ પાછું લગાડી દે ને તો કેવું થાય ખબર, કોઈને ખબર ન પડે કે ભેજ આવ્યો. અને આટલું સારું લાગે, રૂડું લાગે ને છુપાઈ જાય ને, શું કહેવાય, તમારે ઓછા ભાવમાં પતી જાય. સમય પણ આપણી પાસે તીર્થભાઈ પ્રોડક્ટ નો તો ખજાનો લાગે. હું આટલી બધી આ બધી ઈચ છે ને.
હા હા આપણા જો તો પ્રોડક્ટ નો ખજાનો, તમે જોતા જોતા થાકી જશો ભાઈ.
ઓહો હો ભાઈ, સાચે ભાઈ કેટલી જાતની ડિઝાઇન છે. આવડી ડિઝાઇન ક્યાં મળે? અંબિકા વોલપેપરમાં જ જોવા મળે હો મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે હજી આગળ જાય જ છીએ. તીર્થભાઈ, આ બધું શું છે આટલું બધું?
આ આ બધા વોલપેપર જ છે સેટ મારા.
ઓહો હો, ઓહો, વોલપેપરમાં આવડી બધી ડિઝાઇન આપણી પાસે.
અરે તમારે જોઈએ એવી ડિઝાઇન મળી જશે, તમે જોતા જોતા થાકી જશો, અમે બતાવતા નહીં થાકીએ.
હા એ ઓ હકીકતમાં ભાઈ બહુ જાજી ડિઝાઇન. જો તમારે આટલી ડિઝાઇન તમે ક્યાંય નહીં જોઈ. અંબિકા વોલપેપરમાં મેં ખુદે પહેલી વાર જોઈ એટલી એક હારે પ્રોડક્ટ.
ઓહો હો ભાઈ, પ્રોડક્ટ નો તો ખરેખર એક નંબર પ્રોડક્ટ નો તો ખજાનો હે ભાઈ, ખજાનો હકીકતમાં ભાઈ. અવળી પ્રોડક્ટ તો મેં ક્યાંય નથી જોયો મારા. એમ નહીં તીર્થભાઈ, ઘરમાં કોક આવે અને એમ પૂછવું જોઈએ કે ઓહો આ શું છે, એવી કઈ પ્રોડક્ટ આપણી પાસે?
છે ને, ઘણી બધી હોય છે. આવો બતાવું તમને.
ઓહો,
આ છે આપણા જો મોઝેક ટાઇલ. આપણે કોઈક એક વોલ હાઇલાઇટ કરવી હોય આપણી સિંગલ, તો પણ તમે આ લગાડી શકો. આમાં ઘણી બધી ડિઝાઇન છે, તમે જોઈ શકો છો.
બહુ જાજી ડિઝાઇન છે ભાઈ આમાં તો. એટલે આ દિવાલમાં લગાડ્યું એટલે સીધી નજર ન્યા જ જાય કા?
હા, નજર આમાં જ જાય.
હા એમ, સાચું સાચું ભાઈ. અને હકીકતમાં ભાઈ આમાં તો જો આમ તમે ઘરમાં કોક આવ્યું ને એટલે બે મહેમાન તમારા વખાણ કરે કે આ હું લગાડ્યું તમે મોટા, પૂછે તો ખરી જો એકવાર તમને, એવી વસ્તુ છે. અને મને ખુદને જે પ્રોડક્ટ ગમી એટલે હું પૂછ્યું તીર્થભાઈ પ્રોડક્ટ શું છે. આ તીર્થભાઈ આ શું છે પ્રોડક્ટ આ લગાડેલી?
આપણે અત્યારે પેનલનો જમાનો ચાલી રહ્યો છે, બધા પેનલ બહુ લગાવતો, તો આ three D wall panel tile કહેવાય એને.
હા વાહ
આ પેનલમાં આવે છે. આમાં ડિઝાઇન પણ તમને ઘણી મળી જાય છે. આ પણ ભેજ માટે સારો એક ઓપ્શન છે, પ્રીમિયમ ઓપ્શન.
વાહ, હા બહુ મસ્ત છે, પ્રીમિયમ લાગ્યો. આમ લગાડ્યું એટલે પૂછે તો ખરી બે જણા કે આ હું લગાડ્યું એમ. મને ખુદને ગમ્યું એટલે મેં કીધું પેલા હું તીર્થભાઈ પૂછી લઉં એમ. પછી હવે તીર્થભાઈ આપણી પાસે શું છે બીજી પ્રોડક્ટમાં?
બીજી પ્રોડક્ટમાં આપણે જો ફ્લોરિંગ ડિપાર્ટમેન્ટ છે, એમાં આપણે જઈએ. ફ્લોરિંગ આપણા જોડે છે, આર્ટિફિશિયલ ગ્રાસ અવેલેબલ છે, એ બધું તમને બતાડું.
વાહ, તો વિડીયોમાં બને રહેજો. નવા હોય તો લાઈક સબસ્ક્રાઇબ કરી નાખજો અને હા શેર કરવાનું ન ભૂલતા હો. પછી હર વખતે યાદ દેવડો, કારણ કે તમારે કામ જાજા હોય ભૂલી જાવ. તો ફટાફટ વિડીયોને શેર કરી દો. તો આપણે જાય બીજા ડિવિઝન. તો ફાઇનલી હવે તમને વિડીયો જોવાની મજા જ આવે મને ખબર છે. તો હવે તમને ફ્લોરિન બતાવી દઉં. તો આપણે જઈએ ફ્લોરિન જોવા માટે. તો તીર્થભાઈ કઈ બાજુ છે ફ્લોરિન?
આવી જાઓ, ફ્લોરિંગ બતાડી દઉં તમને.
તો ચાલો તમે પણ હાલો, તમને પણ બતાવી દઉં. તો જોવો તમે ફ્લોરિન નો તો અહીંયા ઢગલો જ પડ્યો, એમાં કેટલી અવનવી પ્રકારની ઘણી ડિઝાઇન છે. કા તીર્થભાઈ આપણે આમાં ફ્લોરિન નો ભાવ ક્યાંથી ચાલુ થાય છે?
આ કાર્પેટ છે મારા જોડે દસ રૂપિયા ફૂટથી ચાલુ થઈ જાય અહીંયા.
વાહ, દસ રૂપિયા ફૂટ થી ચાલુ થઈ જાય છે. તો હવે તો ઘણી પ્રોડક્ટ છે. હવે બીજું શું તીર્થભાઈ આપણા વ્યુઅર્સ ને બતાવીએ?
ફ્લોરિંગમાં બીજી આઈટમ બતાવી દઉં તમને.
ફ્લોરિંગ. ચાલો તો વિડીયોમાં બન્યા રહેજો. નવા આવ્યા હોય તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ચાલો કન્ટિન્યુ. અને હા મિત્રો, અહીંયા છે ને મંડપ સર્વિસ વાળા માટે તો ખજાનો છે. આને શું કહેવાય?
નોન વોવન કાર્પેટ આપણા જોડે અવેલેબલ છે, બધા કલરમાં અવેલેબલ છે.
હા એમ તો એન્ટ્રીમાં ઘણે હું આમ પાયથરું હોય ને ઈ આ, તો તમારે પણ જોતું હોય તો અહીંયા ક્યાં મળે? અંબિકા વોલપેપરમાં જ મળે. તો તીર્થભાઈ આ શું છે?
આપણા જોડે ફ્લોરિંગમાં સીટ આવી છે સ્ટીકર વાળી,
વાહ, સ્ટીકર વાળી સીટ હો. આ ચોટી છે ને સીધી, આ જો આ કોથરી વાળી,
ચોટી ગયા. આ જો તમારે પાછળથી સ્ટીકર ઉખાડ્યું,
આ તો લાદી જેવું હે, આ ચોટી ગયું.
લાગી લાગી
એટલે આ તો ચોટી ગયું હે. વાહ,
ચોટાડા વાળી. આમાં આપણા જોડે બે સાઈઝ અવેલેબલ છે, એક બાય એકમાં અને બે બાય બે માં અવેલેબલ છે અને સારા એવા કલર્સ અવેલેબલ છે આપણા જોડે આમાં.
કાંઈ ઘટે નહીં એવી પ્રોડક્ટ છે બધી. તમને મજા આવે છે ને વિડીયો જોવાને? સાચું કહેજો, મજા આવે છે ને? તો ફટાફટ લાઈક કરી દો જરાક. હાલો, તો ફાઇનલી હવે આપણે જઈએ નેક્સ્ટ પ્રોડક્ટ તરફ. તો હવે શું છે નેક્સ્ટ પ્રોડક્ટ?
નેક્સ્ટ પ્રોડક્ટમાં આપણે જો પ્રીમિયમ ફ્લોરિંગ અવેલેબલ છે, જેમ કે આપણા જોડે એસપીસી ફ્લોરિંગ અવેલેબલ છે, વુડન ફ્લોરિંગ અવેલેબલ છે, એ તમને હું બતાડી દઉં.
તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. નવા આવ્યા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગઈ વુડન ફ્લોરિંગ નો તો પણ એક ખજાનો અને બહુ જાજી પેટર્ન ડિઝાઇન અવેલેબલ છે. તો બતાવો તીર્થભાઈ, કઈ કઈ પેટર્ન છે આપણી પાસે?
આપણે વુડન ફ્લોરિંગમાં ઘણી પેટર્ન આપણે જોડે અવેલેબલ છે. મોટી ઓફિસોમાં તમે જોયેલી હશે વુડન ફ્લોરિંગ લાગેલું, એ આપણે જોડે અવેલેબલ છે. આઠ એમએમ થિકનેસમાં આવશે. તમારે હેવી ફ્લોરિંગ કરાવવું હોય તો એમાં સારું ઓપ્શન છે.
અરે એક નંબર હો, કાંઈ ઘટે નહીં પ્રોડક્ટ છે ભાઈ, બહુ મજા આવે. હજી તો હું કે અડધે પહોંચે, લાગશે વાર પણ આવશે મજા યાર.
આમાં તમારે વોટરપ્રૂફ આવશે, પછી આમાં તમે પોતું બોતું બી કરી શકશો. અને આમાં તમારે પ્રીમિયમ ફ્લોરિંગ છે એટલે તમારે તૂટવાનો બી કોઈ ડર નહીં, ઉદય બુદય કઈ નહીં લાગે.
કાંઈ નો થાય. અંબિકા વોલપેપર માંથી પ્રોડક્ટ લ્યો ને તમે એટલે બધી વસ્તુ એક નંબર જ આવે. મારા કલેજા. તો આપણે જોયું વુડન ફ્લોરિંગ હતું, તો આ શું છે તીર્થભાઈ?
આ એસપીસી ફ્લોરિંગ છે, પાછળ રબર બેકિંગ વાળું આવે, હેવી મટીરિયલ. આ પણ એક પ્રીમિયમ ઓપ્શન છે તમારે ફ્લોરિંગ માટે કરાવવું હોય તો. આ પણ વોટરપ્રૂફ છે, ફાયરપ્રૂફ છે અને ઉદયપ્રૂફ છે. આમાં પણ તમારે કોઈ તકલીફ નહીં પડે.
તો નવું મકાન ઓફિસ બનાવતા હોય તો તમારે બધી વસ્તુ તમારે અહીંયાથી જ મળી જાય, ક્યાંય ધક્કો જ ન ખાવો પડે. ક્યાં? અંબિકા વોલપેપરમાં. તો ફાઇનલી મિત્રો હવે આપણે બહાર આવ્યા છીએ, તો આ શું બીજી નેક્સ્ટ પ્રોડક્ટ શું છે આપણી પાસે?
નેક્સ્ટ પ્રોડક્ટમાં આપણા જોડે ગ્લાસ ફિલ્મ અવેલેબલ છે, સન કંટ્રોલ ફિલ્મ અવેલેબલ અને ડેકોરેટિવ ફિલ્મ અવેલેબલ છે. મોટી ઓફિસોમાં કે ઘરમાં તમે જોયું હશે, અહીંયા આગળ કાચમાં આપણે બારીઓમાં ફિલ્મ લાગતી હોય છે, એ પણ આપણા ત્યાં મળી જાય છે માત્ર સાત રૂપિયા સ્ક્વેર ફૂટથી.
તો કાળી ભમર ગાડીઓ વાળા ગીત ના હું કે ગાડીના કાચ કાળા કરાવીએ ને ફિલ્મ છે, પણ આવું જ જોઈએ તમારે ક્યાં. હા એમ. હવે આ શું છે આપણી પાસે પ્રોડક્ટમાં?
આપણે ડેકોરેશન માટે આપણા જોડે ગાર્ડન ટાઇલ અવેલેબલ છે, વર્ટિકલ ટાઇલ્સ.
ઓહો,
ડેકોરેશન માટે તમારે લગાવવું હોય ગણપતિના અને એમાં બધામાં વધારે લાગતી હોય છે. પછી આપણે રિસેપ્શનની પાછળની વોલ હાઇલાઇટ કરવી હોય એમાં પણ આપણે લગાડી શકીએ છીએ. ચિલ્ડ્રન્સનો રૂમ હોય કે તે બધામાં ઓફિસોમાં પણ આ લાગતી હોય છે. એ પણ આમાં પણ આપણા જો ઘણા ઓપ્શન અવેલેબલ છે.
કાંઈ ઘટે નહીં હો ભાઈ, મજા જ આવે જો, પણ એક નંબર વસ્તુ છે. પછી આમાં હું એમ કે આમાં ઓલું પાથરવાનું આવે છે ને, હું એમ કહીશ તમને.
હા, એ ઘાસ ઘાસ બતાડો,
અને એમ નહીં જો આમાં ઓલું નીચે પાથરવાનું આવે ને શું કહેવાય?
Artificial grass.
હા, આર્ટિફિશિયલ ઘાસ. ઘાસ તો આપણે ઇંગ્લિશમાં આપણે ઘાસ કહીએ. હાલો તમને એ તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ બહાર. અહીંયા છે આર્ટિફિશિયલ ગ્રાસમાં તો હું કહે થપ્પા ને થપ્પા પડ્યા. હું આ ડિલિવરી કરવાનો માલ છે કે?
ડિલિવરી ડિલિવરી
વાહ, ડિલિવરી કરવાનો માલ છે. બહાર થપ્પો એમાંથી તમને બતાવી દઉં. હું જોવો તમે ખાલી પ્રીમિયમ ક્વોલિટી જોવો. આગળ આવી જાઓ, નજીક આવીને બતાવો આપણા વ્યુઅર્સને. જોવો તમે ખાલી ક્વોલિટી. હા હા, એક નંબર. અને આનો શું ભાવ છે?
આ મારા અહીંયા પચીસ રૂપિયા સ્ક્વેર ફૂટથી ચાલુ થઈ જાય છે
પચીસ રૂપિયા સ્ક્વેર ફૂટ અંબિકા વોલપેપરમાં ફાયદો થાય તો જ.
વોલપેપરમાં.
હા,
પછી આનું આપણે થોડી ડિટેલ આપવાની છે.
હાલો આપી દો બધું. આની ડિટેલ્સ તમને આગળ તીર્થભાઈ આપે.
હવે આ આ પ્રોડક્ટની ડિટેલ્સ તમને તીર્થભાઈ આપશે. તો શું છે પ્રોડક્ટની ડિટેલ્સ તીર્થભાઈ?
આ પ્રોડક્ટમાં તમારા ઘર માટે જોઈતું હોય, પછી ગાર્ડન માટે જોઈતું હોય કે સ્પેશિયલી આ વસ્તુ વપરાતી હોય છે બોક્સ ક્રિકેટમાં. બોક્સ ક્રિકેટ આપણે બધા રમવા જતા હશું, ત્યાં આગળ આપણા જો આ ગ્રાસ જોયેલું હશે, એના પીચ માટે અલગ ગ્રાસ આવે છે, પછી એની સાઈડ બાઉન્ડ્રી માટે અલગ ગ્રાસ આવે છે. બધા પ્રકારના ગ્રાસ મારા ત્યાં અવેલેબલ છે. બધું હોલસેલ ભાવમાં મળશે, તમે એકવાર વિઝિટ કરજો.
એકવાર અવશ્ય મુલાકાત લેજો અંબિકા વોલપેપર. સોરી, ફાઇનલી મિત્રો તમને મજા આવી ગઈ છે, પણ આપણે શું કહે કસ્ટમરના રિવ્યુ પણ લઈએ. તો શું છે ભાઈ, તમારું નામ શું?
મારું નામ યશ મિસ્ત્રી છે. હું એક નારણપુરાથી આવી ગયો છું.
વાહ, તમે પણ શું કે અંબિકા વોલપેપર તમે કેવી પ્રોડક્ટ લાગી બધી?
એકચ્યુઅલી હું આ ત્રીજી વાર આવ્યો છું, પહેલી વાર નથી આવતો, બરાબર.
વાહ, પ્રોડક્ટ પ્રોડક્ટની તમે ડિટેલ્સ કમ ટૂંકમાં પ્રોડક્ટ કેવી લાગી તમને?
આની પ્રોડક્ટમાં પ્રોડક્ટ એક નંબર પ્રોડક્ટ છે, રિઝનેબલ રેટમાં છે. મિડલ ક્લાસ પહેલાં આવવું જોઈએ અહીંયા. તમારા કલર કરતાં સસ્તું અહીંયા બધું પડી જશે એવું ગેરંટી સાથે.
વાહ, thank you. શું નામ તમારું?
Thank you. મારું નામ યશ મિસ્ત્રી.
યસ ભાઈ, thank you. આ કસ્ટમરના રિવ્યુ પણ તમે સાંભળી શકશો. તો તમારે હવે આખું વીચીને ક્યાં આવવાનું? અંબિકા વોલપેપરમાં આખું વીચીને આવી જવાનું, તમારે ફાયદો થાય ને તો જ. હા, તો ફાઇનલી આપણું એક માઇક શું કે બેટરી પૂરી થઈ ગઈ અને હવે આપણે જઈએ ઉપર. જઈએ ઉપર શું છે?
ઉપર જઈએ અને પહેલા તમને એક પ્રોડક્ટ હજી બાકી એ બતાડી દઉં.
આ પ્રોડક્ટ શું છે?
આપણા જોડે ગ્રીન નેટ તમને મળી જશે એ સાવ સસ્તા ભાવમાં. પછી આપણા જોડે કોઇલ મેટ છે, ટર્ફ મેટ ને સ્નેક મેટ. ગાડીઓમાં આપણે કોઇલ મેટ તમે જોઈ હશે, ગાડીઓની ફ્લોરિંગમાં લાગતી હોય, એ પણ અહીંયા હોલસેલ ભાવથી મળી જશે. અને આ બધી નોન પેલે શું કહેવાય આપણે લપસીના જે એના માટેની પ્રોડક્ટ છે. તમારે ક્યાં પાણીવાળી જગ્યા હોય ત્યાં આગળ આ લગાવી શકો તો તમે ત્યાંથી લપસો નહીં. ડોરમેટ બનાવવા તો પણ આના બની શકે છે.
અરે વાહ, હવે ઉપર શું છે આપણે?
ઉપર આપણા જોડે બધી ઇમ્પોર્ટેડ પ્રોડક્ટ છે હોમ અને ઓફિસ ડેકોરની. તમે જોશો તમારું દિલ ખુશ થઈ જશે. આવી જાઓ, તમને બતાડી દઉં.
તો હાલો, મારે મારું દિલ ખુશ કરવું તો હું ઉપર જાઉં તો તમને બતાવું. તો વિડીયોમાં બને રહેજો. નવા આવ્યા હોય તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો. તો હવે જાય છીએ આપણે ફાઇનલી ઉપર. એટલે ઓમ ઉપર નહીં, એટલે ઉપરના માળે જઈએ. તો દાંત કાઢતા નહીં તમે. હા, સીડી ને લઈ લેજો. ઓહો, સીડી એક નંબર બેન, એવું મજા જ આવે હો. રૂડું લાગે એવું હો બધું પણ. વાહ તીર્થભાઈ વાહ, આમ જો તો ખરી હાથી હો, કાંઈ ઘટે જ નહીં, એક નંબર હો. હજી તો આમ સીડી પાસેથી એવી મજા આવે તો અંદર તો કેવી મજા આવી છે. ઓહો, તો દડા છોકરાઓ માટે પ્રોડક્ટ લાગે હું બધી.
છોકરાઓ માટે છે, લેડીઝ માટે છે,
ઓહો હો, આમ જો તો ખરી, બતાવો આમ બતાવો આપણા વ્યુઅર્સને કેટલી પ્રોડક્ટ આમ હતી નીચે છે એટલું જ ઉપર છે કે શું?
એનાથી વધારે છે, એનાથી વધારે છે.
હે, ઓહો, તો તો હજી તમને મજા જ હજી કરાવવાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો. નવા આવ્યા હોય તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો. અને હવે આપણે નીચેનું તો બધી પ્રોડક્ટની આપણે જાણકારી દીધી તીર્થભાઈ. હવે ઉપરની પ્રોડક્ટ પણ બહુ જાજી છે, તો ઉપરની પ્રોડક્ટની તો આપણે શું કહેવાય બધું સમજાવે તીર્થભાઈ. તો શરૂઆત ક્યાંથી કરશું તીર્થભાઈ?
આપણે વોલ ક્લોકથી ચાલુ કરીએ. વોલ ક્લોકમાં આપણા જો ઘણા ઓપ્શન છે, મેકેનિકલ ઓપ્શન છે જે તમને ક્યાંય જોવા નહીં મળે અને જોવા મળશે તો બી એ બહુ હાઈ રેટમાં જોવા મળશે. અહીંયા તમને બધું હોલસેલ પ્રાઇસમાં મળી જશે.
તો કાંઈ વાંધો નહીં, હવે તમને વોલ તમને એમ લાગતું હશે કે હું શું કહેવાય ગાર્ડનમાં આવી ગયો છું, તો ગાર્ડનમાં નથી આવ્યો. તમને જો બતાવું તમને મજા આવી જશે. અને હોય પર્સનો ઢગલો છે, તમે જોવો ખાલી, હું ગાર્ડનમાં ઊભો હોય એવું તમને લાગતું હશે, પણ એવું નથી. મારા કલેજા અહીંયા જ ગાર્ડન બનાવી દીધું આ લોકોએ. આમ જોવો તમે ખાલી, કેમ છે, કાંઈ ઘટે?
હા હા હા, જોઈ લ્યો તમે ખાલી પ્રોડક્ટ. હા હા, ફૂલ આ સુગંધ નથી આવતી પણ ફૂલ એક નંબર છે મારા. હા, તમારે કોકને દેવું હોય ત્યાંથી લઈ જાજો. હવે બીજી શું પ્રોડક્ટ છે આપણી પાસે?
આપણા જોડે અત્યારે અહીંયા લેડીઝમાં લેડીઝ પર્સ છે, નાના મોટા લેડીઝ બેગ્સ છે, પછી સ્કૂલ બેગ્સ છે, ઓફિસ બેગ્સ છે, એ પણ હું તમને બતાડી દઉં. અહીંયા ઘણી પ્રોડક્ટ છે, બધી ઇમ્પોર્ટેડ પ્રોડક્ટ છે ને બધી હોલસેલ ભાવમાં તમને મળી જવાની છે.
અને જો તમને વિડીયોમાં એટલી બધી બતાવી પ્રોડક્ટ, લાઈવ કેટલી છે? હજી અમુક તો અમે કવર ન કરી, કારણ કે તમારે એ લાઈવ જોવા અહીંયા આવવું પડે, કારણ કે સારી વસ્તુ લેવી હોય તો તમારે અંબિકા વોલ પેપરમાં જ આવવું પડે. સ્ટોકની બધી તમને પ્રોડક્ટ પ્રોડક્ટ બતાવું. તમે જોવો અહીંયા બધી પ્રોડક્ટ તમે આમ જોઈ શકશો. આમ પ્રોડક્ટ બતાવો બધાને વ્યુઅર્સ, આમ જોવો ખાલી તમે. આને શું કહેવાય?
નાના મોટા ફ્લાવર પોટ આપણા જોડે અવેલેબલ છે, ગમલા અવેલેબલ છે અને એમાં કસ્ટમાઇઝ સ્ટિક પણ અવેલેબલ છે.
ઓહો હો, મારા હમ ભાઈ કાંઈ ઘટે નહીં, એમ મજા જ આવે એવું હે. અહીંયા તમે ખાલી એકવાર પૂગી જાવ ને એટલે તમે એમ થાય કે અહીંથી લઈ જ લેવું છે બધું એમ. તમે જોવો ખાલી, કાંઈ ઘટે જ નહીં. વસ્તુ એટલી છે ને હું બતાવી બતાવીને થાકી જવાનું, અને તમારે રૂબરૂ આવી જાવ તો તમે જોઈ જોઈને થાકી જવાનો. અને મિત્રો પ્રોડક્ટ બહુ જાજી છે, તમને ટૂંકમાં સમજાવું તો બધી વસ્તુ તમને આગળ તીર્થભાઈ બોલશે.
આપણા જોડે અહીંયા વોલ ક્લોક છે, ફોટો ફ્રેમ છે, પછી સેન્ટર મેટ છે, ગાલીચા છે, પછી આપણા જોડે અહીંયા બોટલ્સ છે ઇમ્પોર્ટેડ, જે તમને પાંચસો હજાર રૂપિયાની મળતી હશે, અહીંયા સો બસો રૂપિયામાં મળી જશે. પછી આપણા જોડે એવી ઘણી આઇટમ છે જે તમને માર્કેટમાં બહુ હાઈ રેટથી મળતી હશે, જે અહીંયા સસ્તા ભાવમાં મળી જશે. હોમ અને ઓફિસ ડેકોર માટેની તમામ આઇટમ, તમામથી તમામ આઇટમ અહીંયા તમને હોલસેલ ભાવમાં મળી જશે. સ્ક્રીન પર તમને આઇટમ્સ દેખાય જ છે. હું તમને કેપ્શનમાં બી બધી આઇટમ્સની લિસ્ટ આપી દઈશ, તમે ત્યાં પણ ચેકઆઉટ કરી શકો છો.
આપણા વ્યુઅર્સને કોઈને પણ આમાંથી વસ્તુ લેવી હોય તો તમે ડિલિવરી પ્રોવાઈડ કરી આપશો? કેમ કે જો અહીંયા રૂબરૂ ઘણા આવી ન શકતા અને આમાંથી ઘણી પ્રોડક્ટ એને ગમી પણ હોય તો એના માટે તમે શું સર્વિસ આપશો?
આપણા ઓલ ઓવર ઇન્ડિયામાં કસ્ટમર્સ છે જેમને માલ જોઈતું હશે પણ એ આવી શકતા નથી, તો એમના માટે આપણે કુરિયર અને ટ્રાન્સપોર્ટ બેઉ સર્વિસ અવેલેબલ છે, બેઉ આપણે કરાવી દઈશું. બેથી ત્રણ દિવસમાં તમને માલ મળી જશે અને સેમ ડે ડિસ્પેચ થઈ જશે, એક જ દિવસમાં ડિસ્પેચ થઈ જશે. અને તમારે ડીલે ઓર્ડર કરવો હોય ઓનલાઈન ઓર્ડર, તો આપણા આપણા જોડે આપણી કંપનીની વેબસાઇટ પણ છે W W W dot Ambika wallpaper dot com. એમાં જઈને પણ તમે આપણી બધી પ્રોડક્ટ ચેકઆઉટ કરી શકો છો અને ત્યાંથી બી ઓર્ડર કરી શકો છો.
વાહ, બહુ સારી સર્વિસ આપે. અને કદાચ આમાંથી કોકને નવો ધંધો ચાલુ કરવો હોય વોલપેપરનો ને એનો, તો એના માટે આપણે શું કે?
આપણે અગર કોકનો નવો ધંધો ચાલુ કરવો હોય કાં તો કોક આનો બિઝનેસ કરી રહ્યો છે વોલપેપરનો કે, તો ઓનલાઈન આપણે બધાને માલ પ્રોવાઈડ કરીએ છીએ હોલસેલ ભાવમાં. પ્લસ કોકને નવો ધંધો કરવો હોય તો ફ્રેન્ચાઇઝ બી આપણે આપીએ છીએ. એના માટે તમારે અહીંયા વિઝિટ કરવાની રહેશે. બધી પ્રોડક્ટની તમને કેટલોગ્સ મળી જશે, એના સેમ્પલ્સ મળી જશે, બધું જ આપણા જોડે અવેલેબલ છે, એ બધું તમને મળી જશે, એ પણ હોલસેલ ભાવમાં. કોકને હોલસેલમાં જોઈતું હોય તો પણ મળી જશે.
તો ફાઇનલી મિત્રો જો વિડીયો અહીંયા જ પૂરો કરું છું. જો તમને વિડીયોમાં મજા આવી ગઈ હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ મારજો તમને મજા આવી. અને જો તમને પણ આમાંથી કંઈ પણ પ્રોડક્ટ ગમી હોય તો તમને હું કે ઓનલાઈન તમને ડિલિવરી કરી કરાવી દેશે, પેમેન્ટ તમે ઓનલાઈન કરાવી દેજો અને તમને ઘરે બેઠા તમને આ પ્રોડક્ટ મગાવી શકશો. તો વિડીયોને શેર કરવાનું ન ભૂલતા અને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. હાલો, જય દ્વારકાધીશ.